નમસ્કાર. palanpurથી એક મહત્વના સમાચાર. palanpurમાં યોજાઈ ફાયરની તાલીમ. હનુમાન ટેકરી વિસ્તારમાં આવેલ ચાઇલ્ડ વેલફેર એન્ડ હોમ્સમાં આ તાલીમ યોજાઈ હતી. આ તાલીમનું મુખ્ય આયોજન ફાયર અવેરનેસ માટે કરવામાં આવ્યું હતું. અવારનવાર લાગતી આગની ઘટનાઓને પગલે આ તાલીમમાં આગ કઈ રીતે લાગે છે, આગ પર પ્રાથમિક ધોરણે કઈ રીતે કાબૂ મેળવવામાં આવે છે તથા fire extinguisher, life buoy jacket અને લાઈફ બોય રિંગ વિશેની સંપૂર્ણ માહિતી આપવામાં આવી હતી. રિપોર્ટર રુસ્તમ ખાન પઠાણ, banashkantha.